ઉનામાં અશાંતિ પેદા થઈ એ સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે અને સાથોસાથ તાજેતરમાં એમજપુર માંડવી સાથે એસીબી દ્વારા જે તોડકાંડ નો પર્દાફાશ કરવામાં આવ્યો છે એસીબી દ્વારા ફરિયાદ કરવામાં આવી છે ફરિયાદ કર્યા પછી માત્ર માત્ર એક જ ખાનગી વહીવટદાર ધરપકડ કરવામાં આવી છે મુખ્ય સૂત્રધારો જે એન કે ગૌસ્વામી જે પીઆઈ તરીકે હતા અને એએસઆઈ ની આજે સવા મહિનો થયા પછી પણ હજી એની ધરપકડ કરવામાં નથી આવી એ અત્યંત શરમજનક ઘટના છે આ તોડકાંડની ઘટના ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ ઘટના બની છે ગુજરાત સરકાર અને પોલીસ વિભાગ માટે શરમજનક ઘટના છે અને ત્યારે સામાન્ય ગુના ની અંદર પોલીસ તાત્કાલિક કસર થી ધરપકડ કરતી હોય છે અને પોલીસ સ્ટેશન માં ચોવીસ કલાક રાખતા હોય છે ત્યારે આ બનાવમાં તો પોલીસ પોતે જ આરોપી હોય તો પોલીસ ધરપકડ થી દૂર કેમ છે એની તાત્કાલિક અસરથી તપાસ થવી જોઈએ એની ધરપકડ કરવી જોઈએ ધરપકડ કરીને ખાલી એને સસ્પેન્ડ કરવાના નહીં માત્ર ને માત્ર સસ્પેન્ડ કરવાથી રાહત અનુભવવાને બદલે એને કાયમી ધોરણે બરતરફ કરવામાં આવે આવા ભ્રષ્ટ અધિકારીઓને અને બરતરફ કરીને દાખલો બેસાડવામાં આવે કે ભવિષ્યમાં આવા ભ્રષ્ટ અધિકારીઓ વિશે ક્યારેય હિંમત ન કરે અને જે પ્રકારે ઉના પીઆઈ તરીકે જેની નિમણૂક કરવામાં આવી છે એ કોની ભલામણથી કરવામાં આવી છે અને આ ભલામણને આધારે કોણ જવાબદારો છે એસપી ની અનિચ્છા હોવા છતાં પણ કોના દબાણથી એને અહીંયા મૂકવામાં આવ્યા અને કોની એને સત્રસ સાહીંયા હતી એની પણ ડિટેલ થી તપાસ કરવી જોઈએ અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો અને પોલીસ ની ભાગીદારી સિવાય અસામાજિક પ્રવૃત્તિઓ થઈ શકે નહીં ઉના શહેરની અંદર પછી કાં લાઈવ હોય કાં દરિયાઈ રેતી હોય નદીઓની રેતી હોય એ પણ ખુલ્લમ ખુલ્લા અત્યારે બેફામ પણ ચડે ચોક છે એ મેસુલી વિભાગ હોય કે પોલીસ વિભાગ હોય એ બંનેની ભાગીદારીથી ચાલતું હોય આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે અને તેના કારણે આજે ઉના અને ગીર અને ઉના શહેર કોંગ્રેસ દ્વારા અમે આજે પ્રાંત અધિકારી શ્રી ને આવેદન પત્ર આપ્યું છે અને સરકાર સમક્ષ માંગણી કરી છે કે તોડ મુખ્ય સૂત્રધારોને તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવે અને સત્ય હકીકત છે એ પ્રજા સમક્ષ લઈ આવવામાં આવે કે આ તોડકાનમાં કોણ કોણ જવાબદારો હતા અને કોની સુધી હપ્તા પહોંચતા હતા એવી સમગ્ર ઘટના જે છે એ તપાસમાં બહાર આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને એના માટે અસરકારક સરકાર પગલાં લે એના માટે અમે આજે આવેદન પત્ર આપી અને ગુજરાત સરકાર સમક્ષ માગણી કરીશું